Girnar Lili Parikrama બે હજાર પચીસ ચાલુ થાય એ પહેલા તો મિત્રો આ વરસાદે બધાના ચહેરા નારાજ કરી નાખ્યા. એક એક વર્ષથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ગિરનારની લીલી પરિક્રમા આવે અને અમે એ પરિક્રમા કરવા જઈએ. પણ મિત્રો તમે બધા જોતા હશો કે બે ત્રણ દિવસથી લગાતાર રાત દિવસ વરસાદ પડી રહ્યો છે. ગિરનારની લીલી પરિક્રમા બે નવેમ્બરના દિવસે ચાલુ થઈ રહી છે. તો શું અત્યારે હાલ સૌથી મોટા ચોંકાવનારા સમાચાર મળ્યા? શું આ વખતે બે હજાર પચીસ ગિરનાર લીલી પરિક્રમા ચાલુ રહેશે કે બંધ રહેશે? મિત્રો આ વાત ઘણા બધા લોકો જાણવા માંગતા હશે, કારણ કે એક એક વર્ષથી રાહ જોઈને બેઠા હોય અને અત્યારે મિત્રો ગિરનાર લીલી પરિક્રમા નજીક આવે અને અચાનક જ મિત્રો આ વરસાદ આવતા બધું આયોજન બગાડી નાખે છે. ઘણા બધા તમે સમાચાર જોયા હશે કે અત્યારે હાલ ગિરનારની અંદર જે પરિક્રમાનો માર્ગ હતો એ પણ ધોવાઈ ગયો છે, લગાતાર વરસાદ પડી રહ્યો છે. તો ઘણા બધા ભાવિ ભક્તો જાણવા માંગતા હશે કે ગિરનાર લીલી પરિક્રમા ચાલુ રહેશે કે બંધ રહેશે. તો ચલો મિત્રો જાણીએ આ વિડીયોની અંદર બિલકુલ લેટેસ્ટ સમાચાર, નવા સમાચાર બતાવીશું. કારણ કે અત્યારે હાલ હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્રીસ ઓક્ટોબરના દિવસે, બિલકુલ લાઈવ બતાવવાનો છું. હજુ મિત્રો આ પરિક્રમા બે દિવસ પછી ચાલુ થવાની છે, એટલે કે બીજી નવેમ્બરના દિવસે ચાલુ થવાની છે. પણ મિત્રો પરિક્રમા ચાલુ થાય એ પહેલા તો વરસાદે બધું આયોજન બગાડીને રાખ્યું છે. તો ઘણા બધા ચાહક મિત્રો જાણવા માંગતા હશે કે પરિક્રમાના નવા શું અપડેટ મળ્યા છે, નવા શું સમાચાર મળ્યા છે. તો મિત્રો અત્યારે હાલ તમે બધાએ સોશિયલ મીડિયામાં જોયું હશે કે ગિરનારની અંદર લગાતાર વરસાદ પડી રહ્યો છે અને જે મિત્રો પરિક્રમાના માર્ગો હતા એ પણ ધોવાઈ ગયા છે. તો મિત્રો શું આ પરિક્રમા બંધ રહેશે? તો ના મિત્રો ના, આ પરિક્રમા બિલકુલ ચાલુ રહેશે. કારણ કે અત્યારે હાલ ત્યાંના જે સાધુ સંતો દ્વારા આપણને સમાચાર આપવામાં આવ્યા છે કે પરિક્રમા તો ચાલુ રહેશે, પણ જ્યાં સુધી અમે અહીંયાથી આદેશ ના આપીએ, જ્યાં સુધી અમે ના કહીએ ત્યાં સુધી કોઈ બહુ દૂરના વિસ્તારથી લોકો આવતા હોય તો એમને આવવાનું નથી. કારણ કે હજુ મિત્રો નિર્ણય લેવામાં આવશે, બે દિવસમાં જોઈએ છીએ કે કેટલો વરસાદ પડે છે, આગળ શું નવા નિર્ણય મળે છે, દરેક માહિતી તમને જણાવવાની છે. અત્યારે હાલ તો મિત્રો હવામાન વિભાગની તમે જોતા હશો કે રોજે રોજ નવી નવી આગાહીઓ કરવામાં આવે છે, રોજે રોજ વરસાદને લઈને નવા નવા સમાચાર આપવામાં આવે છે. એવી જ રીતે મિત્રો ગિરનાર લીલી પરિક્રમાને લઈને રોજે રોજ નવા નવા નિર્ણયો બદલાય છે. કારણ કે મિત્રો આમ તો પરિક્રમા પાંચ દિવસની હોય છે, પણ આ વખતે ફક્ત અને ફક્ત ચાર દિવસની રાખવામાં આવી છે. એક બાજુ મિત્રો આ વરસાદ નડી રહ્યો છે. હવે જોઈએ છીએ કે આગળ શું નવા સમાચાર જાણવા મળે છે, પરિક્રમાને લઈને શું નવા અપડેટ મળે છે. કારણ કે આજે ત્રીસ ઓક્ટોબર, જ્યાં સુધી હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યાં સુધી તો મિત્રો અત્યારે એવા સમાચાર જાણવા મળ્યા છે કે ગિરનારની અંદર ભારે વરસાદ છે, અતિ ભારે વરસાદ રાત દિવસ પડી રહ્યો છે.
તો ત્યાંના સાધુ સંતો અને મોટા કર્મચારીઓ દ્વારા સમાચાર આપવામાં આવ્યા છે કે જ્યાં સુધી અમે અહીંયાથી સૂચના ના આપીએ ત્યાં સુધી કોઈ આવવાનું નથી. અને મિત્રો, તમારે વહેલા જવાનું પણ નથી, કારણ કે તમે વહેલા ત્યાં પહોંચી જશો તો ત્યાંના ગેટ ખુલશે નહીં, કારણ કે ગેટ મિત્રો બે નવેમ્બરના દિવસે ખુલવાના છે. એ પણ મિત્રો હજુ જો વધારે વરસાદ ન પડે તો. બિલકુલ આપણે એવું પણ નથી કહેતા કે પરિક્રમા બંધ રહેશે, મિત્રો પરિક્રમા ચાલુ જ રહેશે એવા પણ આપણને સમાચાર મળ્યા છે. પણ મિત્રો આપણે તમને કંઈ ફાઇનલ ના કહી શકીએ. અને જો તમારે ફાઇનલ અને લેટેસ્ટ નવા નવા સમાચાર જાણવા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે ગિરનાર પરિક્રમાને લગતા આપણે તમને રોજે રોજ નવા નવા સમાચાર બતાવતા રહીશું. તો મિત્રો અત્યારે હાલ આ માહિતી મળી રહી હતી. હવે જોઈએ છીએ કે ગિરનાર પરિક્રમાને લગતા બીજા શું નવા સમાચાર મળે છે. અત્યારે હાલ તો મિત્રો ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. આ બધા લોકોના ચહેરા નારાજ પણ થયા છે, કારણ કે આ પરિક્રમા મિત્રો ઘણા બધા લોકો કરવા માંગતા હોય છે, ઘણા બધા કિલોમીટરથી લોકો આવતા હોય છે. અને મિત્રો એક સૂચના પણ આપવામાં આવી છે કે આ પરિક્રમા એટલે કે આ બે હજાર પચીસની પરિક્રમાની અંદર તમે તમારા નાના બાળકોને પણ ના લાવતા કે કોઈ પણ વૃદ્ધ માતા પિતા કે ભાઈ બહેન આવતા હોય તો આ બે હજાર પચીસની પરિક્રમા તમે ટાળજો, કારણ કે આ વખતે હવામાન વિભાગ તમને બધાને ખબર જ હશે કે કેવું ચાલી રહ્યું છે. તો તમે ના આવો તો તમારા માટે સારું છે. બિલકુલ મિત્રો આપણે કોઈને ના નથી પાડી શકતા, તમારી મરજી, તમે આવવા માંગતા હોય તો આવી શકો છો, પણ તમારી સેફટી માટે મિત્રો આ બે હજાર પચીસની પરિક્રમા તમે ના આવો તો તમારા માટે સારું છે. મિત્રો જો આ વિડીયો તમને થોડો ઘણો પસંદ આવ્યો હોય અને બિલકુલ લેટેસ્ટ નવા સમાચાર જાણવા માંગતા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.